સુરતના વરાછા ખાતે શસ્ત્રપૂજન તેમજ મહાઆરતીનું ભવ્ય આયોજન. સુરતના વરાછા રોડમાં આવેલી ત્રિકમનગર 2ની સમગ્ર સોસાયટીઓ દ્વારા ઉજવવામાં આવેલ કાર્યક્રમ નવરાત્રિ પર્વ ઉત્સવ દ્વારા રાધાકૃષ્ણ મંદિર માર્ગ સમસ્ત સોસાયટી એસોસિએશન પ્રમુખ તુલસીવાળા તથા તેમની ટીમ દ્વારા તેમજ આરએસએસ કાર્યકર્તા લક્ષ્મણજી અને તેમની ટીમના કાર્યકર્તાઓ દ્વારા પરમહંસ સોસાયટી ખાતે શસ્ત્રપૂજન તેમજ મહાઆરતીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું, તેમજ વિશેષપણે કન્યા પૂજનનું વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. એક જનજાગૃતિ અને દીકરી કન્યા વિશે ઘણા સૂચનો ઊભા કરે છે. નારી સુરક્ષા, નારી સન્માન અને બેટી બચાવો બેટી પઢાઓની વિશિષ્ટતા સાર્થક બને છે. આ તહેવાર થકી એક વિશેષ સામાજિક સંદેશ પહોંચાડી લોકોમાં જનજાગૃતિ તેમજ લોકસેવાના કાર્યો રાધાકૃષ્ણ મંદિર માર્ગ સમસ્ત સોસાયટી એસોસિએશન તરફથી કરવામાં આવે છે. અહેવાલ રવિ પટેલ, સબંધ ભારત ન્યૂઝ, સુરત.